નમસ્કાર દર્શક મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ દીકરાએ જોરદાર સોંગ ગાયું છે. તમે એકવાર સાંભળશો તો સાંભળતા રહી જશો. તો વિડીયો પૂરો જોજો, વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, આ દીકરાએ જોરદાર માઇકમાં સોંગ ગાયું છે, એકવાર સાંભળશો સાંભળતા રહી જશો. તો મિત્રો, આ વિડીયો જોઈ લો અને મિત્રો, વિડીયો સારો લાગે વિડીયોને લાઇક અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને આ દીકરા માટે એક સારી કોમેન્ટ કરી દેજો, તમને સોંગ કેવું લાગે. તો મિત્રો, વિડીયો જોઈ લો.
આવો ફરસાનજી, આવો ને કાનજી, કાનજી તને ડોલીએ બેહાડું રે. હરિ સંગ, હરિ સંગ એટલે ગણેર આનંદ થાય, હરિ સંગ એટલે ગણેર આનંદ થાય.